આદિમ જૂથ સમુદાય માટે જમીન ફાળવણીની માંગણી છતાં જવાબ નહીં. Dharampur પ્રાંત અધિકારીને આદિમ જૂથના આગેવાન Nilesh Mishal દ્વારા આઠ મહિના પહેલાં રજૂઆત કરાઈ હતી, છતાં હજી સુધી જોવાઈ રહી છે ન્યાયની રાહ. Dharampur તાલુકાના Bilpudi ગામના આદિમ જૂથના આગેવાન નિલેશ મિશાળે નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રાંત અધિકારી ધરમપુરને આવેદનપત્ર આપીને આદિમ જૂથ સમુદાયને ચારસો સત્તર સર્વે નંબરની જમીન ફાળવવાની માંગણી કરી હતી. Nilesh Mishal દ્વારા ગામના માજી સરપંચ અને વન મંડળીના પ્રમુખ ઉમેદ માદાભાઈ પઢેરને મળેલી જમીન શું કાયદાકીય રીતે મળી છે એ બાબતે પણ તંત્ર સામે પ્રશ્ન ઊભો કર્યો હતો. નિલેશ મિશાળે પ્રાંત અધિકારીને માહિતી આપતાં જણાવ્યું હતું કે ઉમેદ પઢેર વન મંડળી પ્રમુખ હોવા ઉપરાંત ખાતેદાર પણ છે અને બાર એકર જમીનનો માલિક પણ છે અને સરકારી જમીનમાં કબજો કે ખેતી ન કરવા છતાં સરકારી કર્મચારી દ્વારા ચારસો સત્તર સર્વે નંબરમાં સનદ તરીકે ત્રણ એકર જેટલી જમીન તેને ફાળવણી કરી દેવામાં આવી છે, તો એ કયા કાયદાના આધીન ફાળવણી કરવામાં આવી, કાયદાના વિરુદ્ધ તો નથી ને, એ બાબતે પણ જવાબની માંગ કરવામાં આવી હતી. તેમજ આગેવાન નિલેશ દ્વારા પ્રાંત અધિકારી સમક્ષ સર્વે નંબર ચારસો સત્તર માંથી Bilpudi ગામના આદિમ જૂથ સમાજના લોકો માટે ઓછામાં ઓછી બે બે ગુંઠા જમીનની માંગ કરી હતી, જેથી તેમના સમાજના લોકોને પણ આવાસ મળે. જમીન ફાળવણી થવાથી આદિમ જૂથના લોકો માટે ઘર બનાવવાની તક મળશે અને વડાપ્રધાન ખેડૂત સહાય યોજના અંતર્ગત મળતા લાભોનો પણ લાભ લઈ શકશે. નિલેશ મિશાળે આ બાબતે પણ પ્રાંત અધિકારીને જાણ કરી હતી કે સરકારની યોજનાઓનો લાભ આદિમ જૂથ સમાજ સુધી પહોંચાડવો જરૂરી છે, પરંતુ આ મામલે આઠ મહિનાથી કોઈ જ સકારાત્મક જવાબ ન મળતાં આદિમ જૂથ સમુદાયમાં નિરાશા વ્યાપી છે. Nilesh Mishal દ્વારા આ મુદ્દે કલેક્ટર અને આદિમ જૂથ વિકાસ કમિશનરને પણ નકલ રવાના કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જમીન ફાળવણીની આ લાંબી પ્રતીક્ષા ક્યારે પૂરી થશે અને આદિમ જૂથ સમુદાયને ક્યારે ન્યાય મળશે તેવો પ્રશ્ન હજુ અનુત્તર રહ્યો છે. ભાજપ સરકાર આદિમ જૂથ સમુદાય માટે વિશેષ સરકારી યોજનાઓની વાતો કરતી હોય છે, પરંતુ આદિમ જૂથ પાસે જમીન જ ન હોય આવાસ યોજનાનો લાભ તેમને તંત્રના અધિકારીઓ દ્વારા આપવામાં આવતો નથી. ભાજપ સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારવા જેવું છે. આવનારા દિવસોમાં આદિમ જૂથના આ સમસ્યાનું નિરાકરણ ન કરવામાં આવે તો કદાચ આદિમ જૂથ સમાજ આંદોલન પણ છેડી શકે છે.